ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જૂના અને જર્જરિત ડેપો વર્કશોપને ડિમોલિશન કરીને આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા ચારસો સાહીઠ પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે બનનાર નવીન એસટી ડેપો વર્કશોપ ખાતે admin room, store room, oil room, tyre room, battery room, record room, ladies restroom, depot મેનેજરની ઓફિસ જેવી અનેક સુવિધાવાળી ઊભી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ પાલનપુર વિભાગની અંદાજિત છસો ચોવીસ બસો દરરોજ આશરે બે લાખ સડસઠ હજાર બસો એકતાલીસ કિલોમીટર દૈનિક અંતર કાપે છે. આ કાર્યક્રમમાં હાજર મહાનુભાવના હસ્તે જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પ્રકાશિત banaskantha જિલ્લા વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે banaskantha સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા નવીન ટેકનોલોજી દ્વારા પાલનપુર મુકામે આધુનિક એસટી વર્કશોપ બનવા જઈ રહી છે, ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર બન્યા પછી દરેક ક્ષેત્રોમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે અને અનેક જનકલ્યાણકારીઓ થયા છે. ગુજરાત સરકારે અદ્યતન સુવિધાયુક્ત નવીન એસટી ડેપો બસો અને અત્યાધુનિક સુવિધા પર બસ સ્પોટ આપી લોકોની ખૂબ સારી સેવા કરી છે.
આધાર એટલે સરકાર જેનું કોઈ નથી, એના માટે સરકારની આ ચિંતન એસટી બસોની, કારણ કે પેલાની ઘેર પાંચ પાંચ ગાડીઓ કરી રહ્યા, એના માટે એસટીની જરૂરિયાત. એટલે બધાના ભલા માટે ગરીબમાં ગરીબ વ્યક્તિનું પણ ભલું થાય એને નજરમાં રાખીને નરેન્દ્ર મોદી કામ કરે છે. અને એટલા માટે જેમ અત્યારે આયુષ્માન ભારત સમગ્ર દેશમાં, ગુજરાતમાં દસ લાખ, સમગ્ર દેશમાં પાંચ લાખ. ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે શાળા આરોગ્ય કાર્યક્રમ બાળકો માટે, વૃદ્ધ મા માટે જે તમામ જાતની સુવિધાઓ આરોગ્યમાં આપવામાં આવતી હતી, એ સગવડતાઓ થકી નરેન્દ્ર મોદી દિલ્હીની ગાદી ઉપર બેઠા કે મિત્રો, ગમે તેવું ઘર હોય તો પણ મારા જેવા ઘરમાં પણ બાપા મોદા પડ્યા હોય, સિત્તેર વર્ષ કેટલાક બેટા બે મહિના હું કાઢી નાખીશ, મને દવાખાને મટલાઈ દઈશ, તું દેવામાં ડૂબાઈ જઈશ. અત્યારે કોઈ પરિવાર પૈસાના અભાવે, દવાના અભાવે, સારવારના અભાવે દુઃખી ન થાય. હવે તમે સાધન સંપન્ન થયા તો મારી બેન દીકરીઓ ડિલિવરીમાં સાધનના અભાવે, પૈસાના અભાવે ભગવાનને વાલી થઈ જતી હતી, એકસો આઠની સેવા ચાલુ કરી. અનેક પ્રકારના આવા કાર્યો, તમામને રોજગારી આપવાની તકો, કોઈ પણ જાતની લાગ વગર માત્ર મેરિટના આધારે હોય. એસટીમાં પણ કોમ્પ્યુટર આધારિત ડ્રાઇવિંગની પણ મિત્રો ટેસ્ટ લેવાતો હોય. આ શું કે આ બધામાં નરેન્દ્ર મોદી એમ કે મારી સરકાર એટલે ગરીબોની સરકાર, મારી સરકાર એટલે મહિલાઓની મહિલાઓની સરકાર, યુવાનોની સરકાર, ખેડૂતોની સરકાર. આ ચારમાં તમામ જાતિ આવી જાય અને પ્રજાના ભલા માટે માથે તેને ત્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે પહેલી સરકાર એવી આવી કે વિકસિત ભારત યાત્રા દેશનો તમામ ગામોમાં ફરે, કોઈ લાભથી વંચિત ન રહે. ઘણી બધી મારી બહેનો બેઠી છે, જાગૃત.
આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે એસટી વર્કશોપના નવીનીકરણના પ્રોજેક્ટ માટે શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે ગુજરાત એસટી બસનું પાલનપુર ડિવિઝન ખૂબ મોટું ભગીરથ કાર્ય કરે છે. આજે ગુજરાતના ગામે ગામ એસટી બસો પહોંચે છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીનો આભાર વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે ગુજરાત સરકારે એસટી બસોની ટેકનિકલ જરૂરિયાતો માટે વર્કશોપના નવીનીકરણ માટે ખૂબ ઉદાર હાથે મંજૂરી આપી છે. માહિતી ખાતા દ્વારા પ્રકાશિત banaskantha જિલ્લા વિકાસ વાટિકા પુસ્તકને અનુલક્ષીને ધારાસભ્યએ જણાવ્યું હતું કે આ પુસ્તકમાં જણાવેલ યોજનાઓ અને સરકારશ્રીની સિદ્ધિઓએ રાજ્ય અને કેન્દ્ર સરકારના વિકાસના કાર્યોની પારદર્શિતા સાબિત કરી છે.
ખૂબ જ જરૂરિયાત હોય છે, ઘણું બધું નવું નવું આવતું જતું હોય છે ટેકનોલોજીની અંદર, એ બધી જ વ્યવસ્થાઓ સાથેનું અહીં જ્યારે નવીનીકરણ થઈ રહ્યું છે ત્યારે ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને આ વિભાગના મંત્રી શ્રી સંઘવી સાહેબ, આ બંનેને હું ખરેખર હૃદયપૂર્વકનો આભાર માનું છું કે આ વિકાસ યાત્રામાં ખાસ કરીને હું સંઘવી સાહેબને એટલા માટે માનીશ કે આ એક વર્ષની અંદર એમને આઠ કરોડનું તો મને સ્પોર્ટ્સ સંકુલ આપ્યું પાલનપુરને, એની સાથે સાથે ગુજરાત એસટીને આ વર્કશોપને જેના રિનોવેશનની ખૂબ જ જરૂર હતી, નવીનીકરણની ખૂબ જ જરૂર હતી, એની અંદર પણ એમને ખૂબ ઉદાર થઈ અને તરત એની જે મંજૂરી આપીને આજે આપણે જે કામ શરૂ કરી રહ્યા છીએ. એટલે કોઈ પણ વાત લઈને જઈએ ત્યારે ગુજરાત સરકાર હંમેશા કંઈક સારું કરવા માટે તત્પર હોય છે, એનું આ ઉમદા ઉદાહરણ છે.
આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, પાલનપુરના વિભાગીય નિયામક કે એસ ચૌધરી, પરિવહન અધિકારી વી એસ ચૌધરી, સંગઠનના આગેવાનો તથા એસટીના કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.